જમાનામાં કહે છે એમ કે વીજળી પડી છે એમ.
અચ્છા, જૂના જમાનામાં વીજળી પડી હતી ને આખું આખું બાખોરું થઈ ગયું.
બખરું.
બરાબર. તો હવે આવી રીતે શહેરમાં જો આ બધું આમ જોયા જોઈ તો આ છે નવી નવાઈનું, પાસે ખોદલે નથી ક્યાંય, નીચેથી આવું રાખી રહ્યું છે.
ના ખોદલ.
આ એ બાખોરું છે, બરાબર. તો આ એમાં જો આખે આખું અલગ ટાઈપનું ચિત્ર છે ભાઈ.
કેમ વેરી છે જૂના જમાના.
આટલું જાણે વેરલ ન હોય.
હા, જૂના જમાનાનું તો.
એ તો કહું, આ કાઠખૂણો ને જોયું. પાંડવો જ્યાં પણ રોકાતા ને ત્યાં કુઈલનું કુવાનું નિર્માણ કરતા. હાઈથી ઉગમણી દિશા તરફ અહીંયા વીજળી ધાર છે અને ઉहाँ ભીમ કુઈલી છે ને, ભીમ કુઈલી છે.
હા, ભીમ કોઈ.
હવે અહીંયા આપણે અજાણ્યા છીએ એટલે ભાઈના ભેરા લઈ લીધા હશે અને ઉहाँ જઈ અને વીજળી પડેલું છે ને મોટું બધું બાખોરું પડી ગયું છે. હવે હું નથી ને હું છે, હું જઈને આપણે જોઈ ત્યાં સુધી અહીંયા ચાય ત્યાં થાય રહ્યો અને એ ગાય માતાના દર્શન કરી અને આપણે જ આવવું છે વીજળી ધાર જોવા. હવે આપણે આ
ઠીક છે તાર.
વીજફળી ધારની બિલકુલ આ વીજફળી ધાર છે ત્યાં એક વીજળી પડી બાખોરું છે જબરજસ્ત, ભાઈએ કીધું ગંગાભાઈ. અને આ ગંગાભાઈ આ છે તો જૂના જમાનાની કા?
જૂના જમાનાનું. હા, જૂના.
હા, જૂના જમાનાની છે. હવે આ ભીમ કોયલીથી પ્રખ્યાત છે અને અમારા વડવાઓ કે કોઈ પણ જ્ઞાતિને પૂછીએ તો એ એમ જાણવા મળ્યું કે ભાઈ ભીમ લોકો પાંડવો જ્યાં પણ રોકાતા ને ત્યાં કુઈલીનું કુવાનું નિર્માણ કરતા. તો આ ઊંડી લગભગ 30-40 ફૂટ જેટલી છે. અંદર પાણી મોડું છે કે મીઠું? મીઠું પાણી છે. અને આ ભીમ કોયલીથી જાણીતી છે ને આ કોયલી. અચ્છા, હવે અહીંયા બીજા અવશેષ હશે પણ અહીંયા માત્ર એક ભીમ કોયલીનું આ નિશાન રહ્યું છે અને જે વીજળી પડેલી એ બાજુમાં જ છે, એ હું તમને બતાવું. અને અહીંયા માલધારીઓએ આ પાણી આ ભલે અત્યારની બધી અવાડી છે, બરાબર.
પાણી પાણી.
અને આ મીઠું તળાવ છે. અહીંયાથી આપણું ગામ કેટલું છેટું હોય?
2 કિલોમીટર થાય.
2 કિલોમીટર આ પૂર્વ દિશામાં છે. અહીંયા વાહન નથી આવી શકે એટલે અમે 2 કિલોમીટરથી હું વાહન રાખી અને આવ્યા છીએ. અને હવે અમે જે વીજળી પડેલી ને એની અંદર બાખોરું કઈ રીતનું ભોંયરા જેવું થઈ ગયું છે એ તમને ત્યાં જઈને હું બતાવું. અને આ ધારનું નામ છે વીજફળી ધાર. હવે બિલકુલ આ પહાડ જ્યાં જાય અહીંયા થોડાક 200-400 ડગલા હાલશું એટલે ત્યાં જઈને તમને બતાવું ઉપરનું આખું આખું સીન, બરાબર.
આ ધાર પાછળ બિલકુલ તમને ભીમ કોયલી બતાવી અને આ બધો વાડી વિસ્તાર છે અને આ ધાર છે એમાં જે વીજળી પડેલી છે, હવે એ કઈ ટાઈપનું બાખોરું થઈ ગયું છે. આપણે આ ધારમાં આવી ગયા છીએ, બરાબર. એ વાહન લઈને અવાય એવું નથી, પગે પગે અવાય. અને અહીંયાથી હાઈથી પૂર્વ દિશામાં આ નિશાન છે. હવે કેટલા ટાઈમથી ને કઈ રીતનું છે નજીક જઈને બતાવું. કેટલું આઘું છે હવે? હવે નજીક જ છે. હવે ગામના માણસોનું એવું માનવું છે કે ભાઈ વીજળી તો ઘણી જગ્યાએ પડી છે, પણ અહીં આખે આખું અલગ પ્રકારનું આ બાખોરું પડી ગયું છે. અમે હવે પહેલી વાર, ભાઈ તો સીધા છે પણ હું પહેલી વાર આવ્યો છું. અને આ વીજફળી ધારથી આ ધાર પ્રખ્યાત છે, બરાબર. તો હવે બિલકુલ અહીંયા આવી ગયા છીએ, બરાબર. આખે આખો આ સલંગ શિલા છે, આખે આખો પથ્થર, બરાબર. અને હવે આ આવી ગયું આ બાખોરું. હે હા, બરાબર. હવે આ સ્થળ થઈ ગયું. આ વીજળી પડી હતી.
છે એમ કે વીજળી પડી છે એમ.
અચ્છા, જૂના જમાનામાં વીજળી પડી હતી ને આખું આખું બાખોરું થઈ ગયું, બરાબર.
બકરું.
તો હવે આવી રીતે શહેરમાં જો આ બધું આમ જોયા જોઈ તો આ છે નવી નવાઈનું, પાસે ખોદલે નથી ક્યાંય.
ના ખોદલ.
ખોદલ હોય ને તો હજી આપણને એમ થાય કે આ માણસે કાંઈક કર્યું છે. હવે આ પથ્થર આખે આખો 100-150 ફૂટ ઉપર આ પથ્થર છે, ઉપર જઈને બતાવું. નીચેથી આવું રાખી રહ્યું છે. આ એ બાખોરું છે, બરાબર. આવી રીતનું આખું આ બાખોરું છે. અહીંયા કોકે ભાલું કે ચૂંદડી નારિયેળ તો રાખેલું છે, બરાબર. આ બાખોરું અને આ મોટું બાખોરું, બરાબર. હે હા, હવે આ બાજુ બે બાજુ દિવાલ ચણી દે તો આ આખું મકાન બની જાય એવું છે ચિત્ર, બરાબર. એ બાજુ શું છે? હા, ઉપર ચડી, ઉપરથી કેવું લાગી રહ્યું છે જો, આ બાજુથી આવું લાગી રહ્યું છે, બરાબર. જોયું આમ? હે ઉપર જઈને જોઈ કે ચારે બાજુનો નજારો કેવો લાગે છે. પડી જાય એવું છે. ઝાડવા અને ઝાંખરા જોયું? આ અંદરનું સીન તમને બતાવ્યું, જોયું? હવે ઉપર જઈને જોઈ કે ઉપરથી આખો ચારે બાજુનો નજારો કેવો લાગે છે.
લીલીછમ ચુંદડી ઓઢી વાડી વિસ્તાર છે એટલે એવું દેખાય છે. અને હવે આવી ગયા આપણે આ વીજફળી ધારની ઉપર. તો આ એમાં જો આખે આખું અલગ ટાઈપનું ચિત્ર છે ભાઈ. હે હે આટલું જાણે કોઈ કાપ્યું ન હોય? હે,
કેમ વેરી છે જૂના જમાના.
આટલું જાણે વેરલ ન હોય?
હા, જૂના જમાનાનું તો.
એ તો કહું આ કાઠખૂણો ને જોયું. હવે આપણે આની નીચે આ બાખોરો આમથી આમ અને અહીંથી આમ, અને ઉપર આવું બધા ચિત્ર દેખાય છે, જાણે કોઈ આખું અલગ જ છે ચિત્ર આખું આખું.
આમ આમ
હવે આ શિલા અહીંયાથી કરી કેટલી હશે લાંબી? 100-150 ફૂટની હોય, 100-150 ફૂટ જેટલી આખી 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 આ શિલા, અને નીચે બાખોરું. હવે ઇતિહાસમાં એમ જ છે ખાલી આનું ઉલ્લેખ કે ભાઈ હજારો વર્ષો પહેલાં અહીં વીજળી પડેલી ને એમાંથી આ બાખોરું બની ગયેલું છે. અને એ ક્યાંક ને ક્યાંક એ ભીમ, આપણે ભીમ શું ઓલું જોઈને ભીમ કોયલી, એટલે ભાઈ અહીંયા પણ ગમે તે ટાઈમે પાંડવો આવ્યા હોય, પણ લોકવાયકા એવી કે અહીંયા ભીમ કોયલી અને વીજફળી ધારથી આખો આખો આ લોકેશન અલગ આવે છે. આખો મિનિંગ મતલબ તમને સમજાવવાનો એવો કે ચાલો આવું પણ ચિત્ર આ વાગડ ધરતીમાં મેં આ પહેલી વાર જોયું. આખી આખી આ શિલા. હવે આ શિલાની પહોળાઈ તમને બતાવી દઉં કે 20 ફૂટ જેટલી પહોળાઈ છે અને 100 ફૂટ જેટલી લંબાઈ છે. આખે આખી શિલા છે હજારો ટનની, અને નીચે પાછું બાખોરું, અને આમ પાછો આ સલંગ પથ્થર એક જ છે, એવું નથી કે આ ડગરું અલગ હોય. આવી રીતે આખો આ સલંગ પથ્થર છે અને 20 ફૂટ પહોળો, 100 ફૂટ લંબાઈ, અને એક બાખોરું છે 15 ફૂટ આમ અને 2-4 ફૂટ આમ, અને બીજું બાખોરું છે 4-5 ફૂટનું. આ કુદરતી કઈ રીતે આ અહીંયા છે અણઉકેલો itihash. પણ અમુક વસ્તુ તમે જુઓ, આ હવે કેવી રીતે માનવ નિર્મિત છે એવું તો નથી લાગતું, પણ આ બાજુનું જે ચિત્ર છે એ માનવ નિર્મિત હોય તેવું લાગે છે. જોયું તમે આનું? આ જે કાટખૂણો પડે એ કોઈ અજુબાથી કમ નથી. ગમે તે વસ્તુ હજારો વર્ષ પહેલાંનું આ બધું ચિત્ર અજબ ગજબ છે. ભગવાનને ખબર જે હોય, પણ આ સ્થળ આ રીતનું આ જે ચિત્ર છે એ કંઈક અલગ જ છે. તો આપણે આ થઈ ગયું હઈ ગામ બાબુ દાદાવાળું, અને આ બાજુ આવ્યો રાપર, જે રાપર તાલુકાવાળું. આ કયું ગામ છે? આ ટીંડલુઆ. ટીંડલુઆ અહીંયાથી 2 કિલોમીટર છે.
આમ કીડીયા નગર.
આમ કીડિયા નગરું હા હું દેખાય. અચ્છા, કીડિયા નગરું.
આ ભાઈ જો પીસણું.
આ પીસાણા, બરાબર. આ પીસાણા એ પણ 3-4 કિલોમીટર હશે. કીડિયાનગર એ પણ 6-7 કિલોમીટર.
7 કિલોમીટર.
અને સામે દેખાય 2 કિલોમીટર. અમે સામે રોડથી અહીંયા હાલીને આવ્યા, બરાબર. કોઈને આવવું હોય તો વીજફળી ધારથી આ સ્થળ અહીંયા લોકલ માણસોને ખબર છે, બાકીના માણસોને ખબર નથી કે આ વીજફળી ધાર એટલે હું. પણ આ અજબ ગજબ અહીંયા ચિત્ર છે એટલે હું તમને આ બતાવ્યું. અને ક્યારે આવવું હોય તો આપણું આ રાપર તાલુકાનું આવું ડાભોંડા ને આવું ટીંડલુઆ, અને પછી આવે આપણું હઈ. હઈમાંથી કૂટર કે મોટરસાઇકલ ગમે તે લઈને આવો તો એ આ રોડ જો કયો રોડ છે? આ પીસાણાથી કીડિયાનગર વાળો જે અહીંયા આપણે આ હઈ ગામમાંથી જાય. અને આ દિશા છે દક્ષિણ દિશા, આ છે પશ્ચિમ દિશા, આ છે પૂર્વ દિશા, આ છે ઉત્તર દિશા, બરાબર. ક્યારે આવો તો આમ ફોટો પડાયા લાયક અને આખું આ ચિત્ર જે છે એ અલગ જ પ્રકારનું છે, બરાબર. તો ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર આપણે મળતા રહીશું. આ બતાવી તમને આ વીજપડી ધારનો નજારો. પાંડવો રહેતા હશે એનું એકમાત્ર કહી શકીએ ભાઈ એમ નહીં, કોયલી જે પાંડવોની ગારલ છે એવી લોકવાયકા છે. હા, તો એ પાંડવો અહીંયા રહ્યા હોય તો જ એમનું અહીંયા હોય. અને આ મંદિર હમ હેનું હોય?
એ આપણે ઓલી બાજુ બતાવી.
અચ્છા, પીડાડો બેઠા. અચ્છા, એ પહેલાના જૂના જમાનાના છે એમ? આપણે કોણ કોણ માને?
એ આ ગામ માને પટેલ વસ્તી, આ બધું પાડોશી.
અચ્છા, 18 આલમ મતલબ અહીંયા નમે. હવે પીડાડાને આપણે પ્રણામ કરી અને આપણે આ વિડીયોને એન્ડ આપશું. હાલો મિત્રો, બે ઘડી વાર જોઈ રહી એવું જ આ ચિત્ર છે. તમને બતાવું કે અહીંયાથી આવું લાગી રહ્યું છે વીજફળી ધારનું આખે આખું ચિત્ર. હે
બહુ આ ભગવાનને ઘાટ ઘડેલ છે બધા.
હા, એટલે ક્યાં ને ક્યાં માનવું એવું છે કે આ બધું નેચરલ છે, પણ ત્યાં જે કાટખૂણો પડે ને એમાં જો અજબ ગજબથી કમ નથી. અને આવી રીતે આ બાજુ આવું લાગે છે, બરાબર. હવે આ તો અમુક કાટખૂણા એવા પડે છે કે જાણે માનવ સર્જિત હોય એવું લાગે છે, પણ જે હોય છે આ વીજફળી ધાર અજબ ગજબનું ચિત્ર.
પીર દાદાના દર્શન કરવા જઈ રહ્યા, પણ આવી બધી ખોબડ ખાબડ રસ્તો. અને બીજો તમને કાટખૂણો બતાવું, પડી જવાય એવું હોય જારવી જારવી. જોયું? હવે આ કઈ રીતના ખૂણા પડ્યા છે? આ કાટખૂણો જોયો? અને આવી રીતે ભગવાન જાણે માનવ સર્જિત છે કે નેચરલ છે. આપણે ત્યાં આવું તમને બાખોરું બતાવ્યું અને અહીંયા પીડાડો બેઠા છે. પીડાડા નામ શું હે? કાંઈ ખબર નથી પીડાડાથી. પણ આખે આખું આ એવી રીતનો આ પહાડ કપાયેલો છે. જોયું? આ નજીક જઈને બતાવો. અંદર અંદર આમ મેં બાખોરું લાગે. જવાશે તો જાશું, પણ નીચે જવાય એવું નથી, કેમ કે બીજા કાંટા ને બહુ ઝાંખરા છે. નીચે આ બાજુ ઘુસાય એવું નથી. ઘુસાશે તો હું લઈ આવીશ કે નીચે આમાંય બાખોરું છે કે નહીં. નીચે જઈને તમને સીન બતાવું. આ પહેલાં આપણે પીડાડાના દર્શન કરી લઈએ. પણ આ અજબ ગજબ લાગે છે, આમાંય બાખોરું એવું લાગે. પીડાડાના જરીક દર્શન કરી અને પછી હું બાખોરું છે કે નહીં તમને છેલ્લું ચિત્ર બતાવી દઈશ. પીડાડાના દર્શન કરી લઈએ. શેરડી તો જાય, ખેતરમાં જાય છે કે એને નીચે જાય? હવે પીર દાદાના દર્શન કરવા આવી ગયા છીએ. અને પીર દાદા લખેલ? અચ્છા, આખું આ આરીકાર અલગ છે. હે ભગવાન, જય પીર દાદા, લાજ રાખજો મારા બાપ, હવની ચડતી રાખજો. આવી રીતે આ પીર દાદાનું અહીંયા આ પણ બેસણું છે. ચારે બાજુ આવું જ ક્યાંય લાગી રહ્યું છે. આ વીજફળી ધાર ઉપર, ધારની આ ટોચ ઉપર પીર દાડો બેઠા છે. હવે નીચે બાખોરા જેવું છે કે નહીં એવું મને લાગ્યું, જરીક જોઈ લઉં. આપણે ત્યાં બાબુ દાદા, ત્યાં પીર દાદાના દર્શન કર્યા, ત્યાં બાખોરું જોયું, પેલી બાજુ ભીમ કોયલી જોઈ પાંડવાની, અને આ ધારની અંદર પણ હજી બાખોરું હોય એવું અમને લાગે. હવે જોવા જઈ રહ્યા બાખોરું છે કે નહીં. ઉપરથી અજબ ગજબનું ચિત્ર આવતું હતું એટલે અમે અહીંયા ઘૂસી આવ્યા છીએ.
હવે બાખોરું છે કે શું છે, મતલબ નીચે શું છે એવું છે બધું અઘોસરું, મતલબ કોઈ માણસની અવર જવર નથી. પણ ઉપરથી અમને એવું ફેસ થયું કે નીચે કાંક બાખોરું કે કોઈ ગુફા એવું જરાક અમને લાગ્યું, એટલે પાછા આવી ગયા છીએ. વગડાના ફરવાના હેવાના છીએ, પણ તોય કાઠું પડી રહ્યું છે. શું છે? હે, પખેરું છે? જોયું? હવે આ હે ભાઈ, કેવું નામ હે? હાંગા ભાઈ. પેલા ખબર આવા બધા આ પડી રહેતા. આ શું છે બાખોલું? હે, ના ના, જનાવર તો નહીં હોય ને કઈ? હે, પગ તો નથી, એટલે કદાચ ના હોય.
જનાવર તો નથી દેખાતું.
હે, ઢોકળું બતાવો, કેમ કે કોઈ શિયાળના કે કોઈ જાનવરના પગ હોય ને તાજા, તો બીક લાગે. આ બાજુ શું છે? લાઇટ ચાલુ કરું. લાઇટ ચાલુ કરવાની જરૂર નથી. અહીંયા 5 ફૂટના અંતરે જ આવું જોયું. હવે આ કે આખું આ કુદરતી ભાઈ બાખો તો છે ભાઈ, આમાં આ ભોકર છે, હજારો વર્ષથી આ બધું એમને
બધું એવું છે ભાઈ, હજારો.
જોયું? આવી રીતે આ બધું બાખા શું છે?
ચડીએ.
હવે આ જોયું કેવું બાખોરું લાગી રહ્યું છે, પણ આ બાખોરું નથી. જોયું, ઉપરથી આવું લાગી રહ્યું છે. વીજ પડી ધાર, આ બીજો બાજુની ધાર છે. ઓહો હો હો હો, ઓખો હોય ચડવાનો. આવો તો અંદર કેવડા તમે ઊભા રહો તો કેવડું લાગે?
જબર લાગે ઓ માથે.
હા, એ તો કહું.
જબર.
આમાં બાજુ માલ બેઠો વરહારે હારો વરહારો આવે તો
વરસાદ આવે તો બેઠો હે.
અને અહીંયા બેઠા હોય તો કોઈના બાપને બીક નહીં, ગમે એવો વરહારો, હાથ વરહારો આવે તો. ઓહો, આની અંદર જોયા કેવા? જો હું અહીંયાથી ગરક્યો, આવું બધું ચિત્ર છે અજબ ગજબના. ખરેખર અહીંયા અમસ્તું જોવાની મજા આવે એવી છે, એવું નથી પાછું. આ વીજફળી ધારના આ બિલકુલ એ ધાર એક જ છે, પણ આ બાજુ આવું દેખાય. હવે આ આમ તો આ પાછું આ ધાર રહી, આ ગુફા રહી, એ એને મેળે મેળે થઈ ગયો જ ના ને.
મેળે મેળે.
હો, આ છે ને પથ્થર છે ને ધીરે ધીરે ખવાઈ ગયો, પાણી પડી પડી પડી. અને માલ ઢોર કે કોઈ જાનવર રહેતા હોય ને એ પાછા ખોદે. પહેલાં તો શું છે, પહેલાં તો જનાવર આ વગડામાં રહેતા ને, એટલે ખોદે. એટલે આ માનવ સર્જિત નથી, પણ આ નેચરલ છે, કોઈ ગમે એ રીતના બધું આ આવી રીતે આ ચિત્ર છે. વીજફળી ધારનો ચિત્ર તમને આ બતાયા. અને આવી રીતે ફરી કોઈ ઐતિહાસિક સ્થળ તમને બતાવતા રહીશું. નિરખીને જોઈ લો કે અહીંયા બધું આવા બધા અજબ ગજબનું ચિત્રો છે. જોયા? આ લગભગ 8-10 ફૂટ, 8 ફૂટ આમ ને 10 ફૂટ આમ ફોટા પડાવવાનું કામની જગ્યા છે આ. જોયું અમે કેવામાંથી આવ્યા? આ તમને બાખોરું બતાવ્યું. અને અહીંયા નીચેથી 20 ફૂટ જેટલું ઊંચું છે અને આમે પણ આ 100 ફૂટ જેટલું છે. તો આવી રીતે આ વિડીયોને એન્ડ આપીએ. ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર મળશું. બીજલભાઈ યુટ્યુબ ચેનલમાં એન્ડ સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયોની કોપી કોઈ ન કરવી, પછી કહેતા નહીં કે કોપીરાઇટનું કે બીજું બધું કોઈ ઇસ્યુ થઈ શકે. કોપી કરો, મહેનત અમારી. અને બીજો કોઈ જો ફેસબુક ઉપર કે કોઈ બીજા પ્લેટફોર્મ ઉપર મારી યુટ્યુબ ચેનલ ઉપરથી કોઈ ચડાવશે તો એ જિમ્મેદાર છે. આ મહેનત ક્યાંય ને ક્યાંય મારી છે. તો હું છું બીજલભાઈ, અને બીજલભાઈ યુટ્યુબ ચેનલમાં આખર સુધી બની રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ વન વગડામાં આ બધો સ્થળો ખોરવા અને મોટા માણસોને મળી અને આટલા સુધી આખો દિવસ બગાડી અને આવડી બધી આપણે મહેનત કરી રહ્યા છીએ. અને આપણો વિડીયો ક્યાં ને કે મારી ચેનલ છે બીજે ક્યાંય બતાવે તો પછી ફરીને મારી યુટ્યુબ ચેનલમાં કોઈ વિઝિટ કરવાનું નથી. એટલે મારી એવી તમને વોર્નિંગ કહું કે જે કોઈ મારો વિડીયો મારી યુટ્યુબ ચેનલ સિવાય કોઈને ચડાવવો નહીં. જય હિન્દ.